નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારે રહેણાંક વિસ્તારમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી છે. અમદાવાદના દાણી લીમડાના પટેલવાસ નજીકની બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સવારે 6 વાગ્યાની આસપાસ આગ લાગવાની ઘટના બની હતી. બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા મીટર રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ માનવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગ ઓલવવાની સાથે સાથે બચાવ કામગીરી પણ શરૂ કરી દીધી હતી. સમય સતર્કતા રાખીને ફાયરની ટીમે 30 લોકોનું સલામત રેસ્ક્યુ કર્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો કે આ ઘટનામાં એક માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે, જ્યારે ગંભીર રીતે દાઝેલા 8 લોકોને હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. રાહતની વાત તો એ છે કે હાલ આગ પર કાબુ મેળવી લેવાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગના કારણે બાળકો સહિત અનેક વડીલો પણ ફ્લેટમાં ફસાયા હતા. સદનસીબે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો હતો અને અસરગ્રસ્ત લોકોને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો.